KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ટાઈમ મેનેજમેન્ટ કરો તો સફળતા દૂર નથી. આવું જ કંઈક ભુજની 12મા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ સાબિત કરી બતાવ્યું છે. દીકરી એટલે તમામ જવાબદારી નિભાવનાર એક અનોખું વ્યક્તિત્વ. એક દીકરીને રસોઈ બનાવતા શીખવવું તેમજ ઘર પરિવારના લોકોનું ધ્યાન રાખવું અને પોતાના અભ્યાસમાં પણ પૂરતું ધ્યાન આપવું, આ પછી જો સમય મળે તો પોતાના શોખ માટે કામગીરી કરવી. ભુજની અંદર ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતી આ દીકરીએ અત્યંત ઉમદા પરિણામ લાવી દીકરીને પ્રેરણા આપી છે. બધું જ જવાબદારીપૂર્વકનું કામકાજ સંભાળી અને તેમાંથી સમય કાઢીને પોતાના મડવર્કની ડિઝાઇનના શોખને પૂરું પાડ્યા બાદ ધોરણ 12માં 93% લઈને ઉત્તીર્ણ થઈ છે. આમાં દીકરી અન્ય દીકરીને પણ પ્રેરણા આપે છે કે સમયનું યોગ્ય મેનેજમેન્ટ કરવાથી સફળતા આંગળીના ટેરવે મેળવી શકાય છે. ઘરમાં પરિવારના લોકોનું ધ્યાન, પરિવારનો પરંપરાગત વ્યવસાય જે બાંધણી માટેનું છે તેમાં પણ મદદ કરવી અને તે સિવાય પોતાના મડવર્કનું કામ કર્યા પછી પણ અભ્યાસમાં પૂરતું ધ્યાન આપવું, આ એક સફળ ટાઈમ મેનેજમેન્ટ કહી શકાય, જે આ દીકરીએ યોગ્ય રીતે પાર પાડ્યું છે. જે બદલ તેના પરિવારજનો, શાળાના શિક્ષકગણ તેમજ ટ્યુશન ક્લાસના સહપાઠીઓ અને શિક્ષકો તરફથી તેમને અભિનંદન મળી રહ્યા છે.
મારું નામ ખત્રી તાહેરા ઇમરાન છે. હું તકસીનની મમ્મી છું. તકસીન હમણાં બોર્ડનો એક્ઝામ 12માનું આપ્યો કોમર્સમાં, એમાં ઘણું સારું રિઝલ્ટ લઈ આવી. એમાં એને 93% આવ્યા. એમાં ખાલી આ ભણતી નથી, એમાં છે ને અમારે ઘરનું જે કામ છે એ કરાવે, અમારો બિઝનેસ છે એમાં પણ મને કરાવે છે. એના ઉપરાંત એનો શોખ છે મડવર્કનું, એ પણ એ કરે છે, તો એ આટલા બધા ટકા લઈ આવી. એ તો ટાઈમ મેનેજ તો કરવો જ ખપે. બધી છોકરીઓને એમ જ કહું છું કે આ લઈ આવી છે તો તમે પણ લઈ આવી શકો છો. ઘરનું કામ કરીને પણ તમે લઈ આવી શકો છો. એવું નથી ઘરનું કામ કરીએ તો આપણે ભણવામાં ધ્યાન ના આપી શકીએ, આપી શકીએ આપણે. આ મારી છોકરી છે, આ આપ્યો જ છે ને, બધું કર્યો જ છે. આગળ એને સીએનું કરવું છે તો હું એને કહું છું ભલે કરી નાખે સીએનું. એમાં એના ટ્યુશનના જે સર છે એ એને બહુ મદદરૂપ થાય છે. પહેલે પણ થયા હતા, નવમીથી અહીંયા આવી છે આ સ્માઇલ ટ્યુશન હબમાં, ને એમાં પણ એને મદદરૂપ થયા ને હજી પણ એને મદદરૂપ થાય જ છે.
મારું નામ ખત્રી તકસીન ઇમરાન છે અને મેં આ વર્ષે ધોરણ 12ની કોમર્સમાં બોર્ડ એક્ઝામ આપી છે, જેમાં મેં 93% મેળવ્યા છે. હું ખાલી ભણતી નથી, પણ આ ઉપરાંત ઘરનું કામ તેમજ આ ઉપરાંત જે અમારું ઘરનું કામ છે, રંગાટ, જે અમારો ઘરનો બિઝનેસ છે તે પણ કરું છું અને મડવર્ક કરું છું, જેના વિડીયો પણ હું યુટ્યુબ ઉપર અપલોડ કરું છું. આ ભણીને સાથે સાથે કામ કરવું અને A1 grade લાવવો એ ખૂબ જ અઘરી વાત છે, તો અને હું એમાં સફળ પણ થઈ છું.
હું મારા રોલ મોડલ તરીકે મારા મમ્મી અને મારા શિક્ષકોને ગણું છું, જે અશફાક સર સોનીજી અને ઇસ્માઇલ સર સોનીજી, જ્યાં હું સ્માઇલ ટ્યુશન હબમાં અભ્યાસ કરું છું ત્યાં શિક્ષક છે અને તેમણે મને ખૂબ જ પ્રેરણા આપી છે અને પ્રોત્સાહન પણ આપ્યો કે ના, આપણે આ કરી શકીએ છીએ અને આપણે મહેનત કરીશું તો આપણે A1 grade જરૂર મેળવી શકીએ છીએ. હું તેમને એમ કહેવા માંગીશ કે કોઈ પણ કામ હોય, આપણે એમાં ભણવાનું તો આપણે કરીએ, એની સાથે સાથે ઘરનું કામ પણ આપણે કરી શકીએ છીએ. એવું નથી કે આપણે ઘરનું કામ કરીએ તો આપણે ભણી ન શકીએ કે ભણવા સાથે આપણે ઘરનું કામ ન કરી શકીએ. બંને સાથે પણ થઈ શકે. એ માટે ટાઈમ મેનેજ કરવું જરૂરી છે અને આ ઉપરાંત આપણે આપણી ઈચ્છા અનુસાર જે આપણામાં ટેલેન્ટ હોય તે પણ આપણે એની સાથે સાથે કન્ટિન્યુ કરી શકીએ છીએ, પણ ભણવા સાથે આપણે ઘરકામ ન જ કરવું એવું જરૂરી નથી.